લે કોનજીભાઈ, ઓ કોનજીભાઈ.
અલ્યા ભાઈ, કોનજીભાઈ તો હાજર નહીં.
તો ચો જ્યાં કોનજીભાઈ?
અલ્યા ભાઈ, એ તો કાતર ઘસાવા જાય.
શું ખાતર ઘસાવા જાય આવી દિવાળીની સિઝનમાં? એટલે પેલા એ બધું કમ્પ્લીટ કરી ના રખાય?
એટલે યાર, સીઝનમાં કાતર તો ઘસાવી પડે ને યાર. બોલો, તમારું કોમ?
એ ભાઈ, મારે બાલ કપાવાના હતા.
હેડો તાર, હું કાપી દઉં એમાં હું હેડો.
અલ્યા યાર, કોનજીભાઈ ચાણા આવશે? મારે યાર મોડું થાય ને ઠેઠ જેતલવાસણાથી હું આવ્યો. એવું હોય તો તમે કાપી દો. લે ભાઈ, ટૂંપો ના આપી દે તો આવું લગાવાય યાર.
ભાઈ, ટૂંપો નહીં આપતો, આ બહાર ના પડે એના માટે હ, અને કોઈ બીજાનો પરસેવો ના લાગે એના માટે, સેફટી માટે હાર્યું.
તો બરોબર.
આ લગાવવું પડે.
હા. ધીરે ધીરે લે, આ કંટાળે એવું તું એ યાર.
લે આ બોલે ને ભાઈ, સરખું બધું તો પડે ને યાર.
એ ઓહો હો ભાઈ, તે તો ચાદર બાદર બહુ નવી પેટી પેક લાયા હો. આવી તો તોય બીજા હેરસ્ટાઈલ ઉપર હોય જ નહીં યાર.
તો યાર તા એવું તા આ તો.
હા, બરોબર.
ભાઈ, આ ક્લાસીસ હેર કેરમાં અમે બધી ટોટલી જ વસ્તુ પ્રોફેશનલ રાખીએ છીએ. બોલો ભાઈ, હેડો.
એક કટિંગ ચા મંગાવી દો.
હું ચા મંગાવી દઉં? ચા નહીં લ્યા.
તો કોફી મંગાવી દો.
એટલે કોફી એ નહીં યાર.
તો કોક ઠંડુ મંગાવી દો.
એટલે ઠંડુ એ નહીં.
તો રોકડા હાલ દો.
એટલે રોકડા લેવા તો હોય નહીં યાર, તું યાર બાલ કપાવા આવ્યો, બાલ કાપવાના જ નહીં, બોલ.
તો બાલ જ કાપવાના એમ તમે, હું ફરવા થોડો આવ્યો હું યાર.
તો ચાલુ કર, બોલ કર, તમે બાલ કાપવાનું ચાલુ કરો યાર. ચા કોફી, રોકડા બધું બોલી જોઈએ.
ચાલુ કરો.
હવે ચાલુ કરો, હેડો.
અરે એટલે આ મુઢક.
જબરજસ્ત બાલ કાપું તારા, તું જો આજ.
યાર, બોચું નહીં કાપવાનું મારું.
હા, તો ખાલી કાતર બતાવી, કઈ કાતર લઉં એમ.
એ ખબર નહીં.
એટલે આ ઉભો રહો ભાઈ, એક મિનિટ, ફોન આવ્યો મારા ઉપર.
ઉપર લે, ઉપર લે.
બોલો ભાઈ. હા, બોલો બોલો. હા, હું એકલો મુહૂર્ત જ છું, બોલો. આપણે હજુ પરિણામ બાકી, બોલો. ઉંમર મારી 25 વર્ષ. હાલે મારા 3 મહિના પહેલા જ બર્થડે ગયો હ. ના ના, બે કારની વાત નહીં કરતો, મારો 2 મહિના પહેલા જ બર્થડે ગયો. બોલો તમે તાર. બાઈક છે ને આપણે યાર. ઓહો, હા, ચાલશે, 70,000નું હોનું ચાલશે. હા, બે કાર. બોલો બોલો, બીજું કયો? કમ્પ્લીટ ચાલે ને બિઝનેસ આપડે?
હમ
હા, કમાણી ચાલુ હોય ને?
My God.
મારે 50,000 કમાણી હે દિવસની. ભલે આ એક મિનિટ ચાલ, સીધો બે એકલ્યા ભાઈ.
હમ
બોલ ભાઈ, બોલ. હવે મેરેજ બ્યુરોમાં ફોન આવે યાર, તું હું કરી જાય, શાંતિ બે હું વાર નહીં કાપતો.
હમ હમ
ઇન્કમ ટેક્સ વાળા, ઇન્કમ ટેક્સ વાળા વાંધો નહીં હો, ભરતા યાર, આપણે તો વાળ કાપીએ હે ને યાર.
હમ
વજન મારું જો ને 70 કિલો જેવું હ, 70 કિલો. હા, સુરત.
હમ
હા,
હમ
ઊંચાઈ આપણી બકા જો ને 180 જેવી હશે.
હમ.
હા, આડા ફૂટ, હા, એટલી હશે. રાખો ને, એટલી જ રાખો ને આપડે. મોબાઈલ નંબર 982519 નંબર એ યાર, હું તો ભૂલી ગયો યાર.
એવું છે નહીં? આસિસ્ટન્ટ નંબર આપણો કોઈ નહીં ભાઈ. હા, ના, દુકાન આપણે એક જ. હા, બસ બીજું શાંતિ હો ભાઈ. ડિવાઈસ બીવાઈસ કોઈ નહીં. હું પણ ફાલો યાર, મારા બાલ કાપી દે ને તમે યાર. ફોન કોલ ફોટો બોટો હું આ નંબર પર વોટ્સઅપ કરી દે બધું. હો, મૂકો ફોન હાલેડો. એ આ લ્યા, બાલ કપ્પા દાઢી થઈ ગયા તો જબ્બર લોચા થઈ ગયા.
ટોપા કઈનો કહું હું તારા મેરો જોડે ફોન આવ્યો, મારી પથારી પર નાખી.
એટલે આ પરથી મોઢામાં મસાલો પડ્યો તો તારા બોલાતું નહીં મને.
તારી તો ઉભો રે. કોનજીભાઈ, આ કોણ આવી યાર? તમે તો ગયા હતા?
હું કાતર ઘસાવા ગયો હતો અને કાતર ઘસાઈને આવ્યો. નાના ભાઈને તો બિહારીને વર રાખવા છે, કસ્ટમર ને આવીને બિહારો તો હું આવું છું એમ કરીને બિહારીને તમને બાલ કાપવા બિહાર દીધા યાર.
અલે યાર, કે મને આવડે યાર.
એટલે ભાઈ, અહીંયા નહીં આવડતું. બે બે હેડો, હું સુધારતું હેડો. આવો, બે ગયો સુધારતું. એટલે ભાઈ, તારા અત્યારે કોમ નતું કરવાનું, હું કરો કસ્ટમર નું હું રોજ કરું છું. તમે ના આવડે ના લેવું યાર, આવું નહીં કરવાનું. મારા કસ્ટમર બગડે યાર. તમે બિહારવાનું કીધું તો તમે કોમ લઈ લીધું યાર, એવું ચાલતું છે યાર? તો મારા કસ્ટમર બગડે યાર.
મિત્રો, આ વિડીયો અમારું મનોરંજન માટે હતો, બરાબર?
તો ચાલો મિત્રો, જે આયા હતા તેની આપણે માહિતી પૂરેપૂરી લઈ લઈએ.
તો મળી લઈએ આપણે યશભાઈ અને કોંજીભાઈ ને દુકાનની જાણકારી આપશી.
ના ના, બરાબર.
અમે કસ્ટમરને સારી સર્વિસ આપીએ છીએ, સારું કામ કરીએ છીએ. જે હેર કટ બતાવે એ હેર કટ કરી આપીએ છીએ અને પ્રીમિયમ વસ્તુ, સારી સ્ટાન્ડર્ડ વસ્તુ વાપરીએ છીએ.
ઓલ પ્રીમિયમ અમારા હેર કટ્સ અહીંયા થઈ જશે, ફેશિયલ બી બધી જ ટાઈપનું અહીંયા થઈ જાય છે. તો એકવાર જરૂર મુલાકાત લો અમારી ક્લાસિક હેરસ્ટાઈલની. ગોપીનાળા જોડે આવેલી છે ડેરી રોડ ઉપર, તો જરૂર એકવાર મુલાકાત લો.
બાલ તો કપાવા તો
ક્લાસિકમાં.
પહોંચી જ જજો.